ચાલો, પ્રવેશનો બીજો દાખલો ચાલુ કરવાનો છે. પહેલા આ બે સવાલ ફટાફટ પતાવી લે, એટલે પ્રવેશનો બીજો દાખલો ચાલુ કરીએ એટલે ખબર પડે તમને કે આવડતું છે કે નથી.
આવડતું છે.
હા ને, જો કે નવ્વાણું ટકા આવડતું જ છે, એ કઈ ભારી નહીં મળે. આ બે સવાલ ત્રીજા ચેપ્ટરના બાકી રહી ગયેલા હતા, યોજનાના પ્રકાર અને આયોજનના ઘટકો. બંને આઈએમપી છે, કાલે કરાવેલા બી છે તમને, બરાબર? પૂછાશે જ. ચાલો, ત્રીજું ચેપ્ટર આયોજન, એટલે કે પાંચ માર્ક્સના સવાલ પૂછાય, તેમાં અથવા અથવામાં એક એક સવાલ પૂછાતો છે, એટલે એક એક્ઝામમાં બે સવાલ જોવા મળે, પણ તેમાંથી કોઈ બી એક લખવાનો હોય. હવે આયોજનના પ્રકારની વાત કરીએ, સોરી, યોજનાના પ્રકાર. તમે કોઈ બી વસ્તુ ધંધાની અંદર કંઈ કરવાના રહે ને તો એના માટે યોજના બનાવે, પ્લેનિંગ, અને પ્લેનિંગ કરે તે પ્રમાણે તમારે કામ કરવાનું હોય. જો કે પ્લેનિંગ એટલે તો આયોજન થઈ જાય, યોજના એટલે કે કંઈ મેં તમને સમજાવું ત્યારે ક્લિયર થઈ જશે યોજના એટલે શું. કોણ કે જલ્દી ચાલો, કોણ આવ્યા કરે છે પાછા? હા, ખુશી, ખુશીને ખુશી જ જો જ્યારે હોય ત્યારે ખુશી જ રહી. હા ખુશી, એટલે મમ્મીએ નામ પાડેલું. અરે પહેલાથી થોડી ખબર હોય તો કે, હે ને. ચાલો, તો પેલા કીની વાત કરી લે. તો આપણે એકાદ કોઈને વ્યવસ્થિત લે.
કુનાલ કુનાલ કુનાલ.
કોને લે? કુણાલ કાલે નહીં આવે એટલે એને નહીં લાવે, તો કોઈ બીજાને લે.
કોઈ નામ ઓ હેલી હેલી.
તો ધ્રુપલ, ધ્રુપલ ના પાડતો છે એટલે ધ્રુપલને લેવા પડે, હે ને. ચાલો, જે ધ્રુપલ છે ને તે સાંભળજો તમે. હું થયું? જો હવે તમને પેલું ખબર, કોઈ જગ્યા તમે ફરવા જાય અને ત્યાં તમને બધી વસ્તુ ખબર નહીં રહી તો પેલો જે ટ્રાવેલ એજન્ટ હોય કે શું કહેવાય એને, તે તમને બધું સમજાવતો હોય કે આ આના માટે ઉપયોગી છે ને આવું સાંભળેલું છે એવું? એટલે કે તાજમહેલમાં અહીંયા આ લોકોએ આવું કરેલું, અહીંયા પેલીને દાટેલું ને મતલબ એવી રીતના બધું સમજાવતો રહે, હે ને. તો તે હતો એ, એનું નામ મને પ્રોપર યાદ નહીં આવ્યા કરે, તેને શું કહેવાતું? હા, ગાઈડ, ટુરિસ્ટ ગાઈડ, હા ને, ટુરિસ્ટ ગાઈડ. તો એ હતો ધ્રુપલ. ભલે આપણે ઇંગ્લિશ વાળું નામ એટલું ભારી વારંવાર બોલાશે ને એટલે આપણે ધ્રુપલ જ બોલવું, હા ને. ધ્રુપલ ટુરિસ્ટ ગાઈડ હતો, જે કોઈ બી ફરવા આવતું ને તો તેને બધું સમજાવતો. તો એનું મેઇન એટલે કે આ ઇન્ડિયા વાળાને તો લાગે વર્ગે નહીં, ફોરેનર જે આવતા ને બધા મોટા મોટા પૈસા વાળા તે લોકોને જ ફેરવતો, હા ને, કે જે આવ્યા ચાલે ને આ બધા મૂકું તે બધા મૂકું એવી રીતના. તો એક વખત આવેલા હતા, જો સાંભળજો ને, છી છી નહીં કરતા જરીક, એ એવી બહેની જ છે. તો આવ્યો ધ્રુપલ, એટલે ધ્રુપલ આવ્યો નહીં, બહારથી ફોરેનર આવ્યો. ચાલ જલ્દી, આ એક ફોરેનર આવ્યો છે, જો
મેં પસારી જવા આવું ફોરેનર જ છે.
બે જા બે જા. જો તો એ જેટલા બી ફોરેનર આવતા ને, જ્યાં એની ઈચ્છા હોય ત્યાં એ ફેરવી લાવતો. ફોરેનરને પૂછતો બી નહીં કે તમારે ક્યાં જવાનું છે. એની ઈચ્છા છે અત્યારે એ ઉત્તર પ્રદેશમાં છે તો અત્યારે તાજમહેલ બતાવી મૂકે, હા ને. અત્યારે બીજી કોઈ જગ્યા તો મને ખબર બી નહીં મળે હરખી રીતના. તો જે રાજ્યમાં છે, હવે અહીંયા આ બાજુ ગુજરાત ગુજરાતમાં છે તો પેલું બતાવે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ બાજુ જ છે ને, તો એ સ્ટેચ્યુ ઓફ યુનિટી બતાવે, પાવાગઢ પેલું પારનેરા ને એવું ફેરવી લાવે, આવું ફોરેનરને લલ્લુ બનાવે ટૂંકમાં એમ, હા ને. તો એવો હતો ધ્રુપલ, પૈસા બહુ છાપતો હતો, અપરંપાર પૈસા. મેં એમ ફોન કરું ને ધ્રુપલ પૈસાની જરૂર છે, ખાલી જરૂર પતે એટલે બે લાખ મારા ખાતામાં આવી ગયેલા, એટલા પૈસા ભરપૂર. તો એ ધ્રુપલ હતો.
તો હવે આજે છે ને એ કંટાળી ગયેલો હતો, એ કઈ બતાવવાની ઈચ્છા નહીં થતી હતી કે હવે હું બતાવું ને હું કરું ને એમ. તો બે ફોરેનર આવેલા હતા જે ગુજરાતી બોલતા હતા અને યુટ્યુબ પર એ લોકો ગુજરાતી શીખેલા હતા અને પછી અહીંયા આવીને બોલતા હતા. તો હવે હાઈવે પર એક એક્સિડન્ટ થયેલું હતું અને જેમાં ગાય મરી ગયેલી હતી કચડાઈને, હા ને? તો સાંભળજો હવે, તો એ ગાય કચડાઈને મરી ગયેલી હતી, તડકો પડીને આખી સુકાઈ ગયેલી હતી, બરાબર? છી છી નહીં કરતા, મસ્ત છે એકદમ કે. તો એકદમ સુકાઈ ગયેલી. તો ધ્રુપલ હું લલ્લુ બનાવવાનું છે, તો આવ્યો એમ કે કે "This is our Indian cow" એમ કરીને આવ્યો એકદમ ખતરનાક, "This is our Indian cow, it's a સુકાઈ ગયેલા" એમ કરીને. હા ને, બિચારાને આવડતું નહીં હતું, બરાબર? તો પેલો ફોરેનર નવાઈ પામી ગયો, એ એ બી ગુજરાતી શીખીને આવેલો ને, એ આ સુકા કાવ. શું બોલ્યો? એ આ સુકા કાવ. ગાય બોલતા નહીં આવડ્યું બિચારાને, એમ કાવ ને ગુજરાતી મિક્સ કરી લાવ્યું, બરાબર? એ આ સુકા કાવ, આ તમારી કી છે. હવે ફટાફટ અંદરનું સમજીએ. ધ્રુપલ, આવું લલ્લુ નહીં બનાવવાનું કઈ, હા.
અહીંયા તમારે મળે તે જોવાના તમારે.
નહીં, સાચી વાત, બે લાખ મને મોકલે, મારે એ જોવા પડે. હવે જોજો, આ બધી યોજના છે. યોજના એટલે પ્લાનિંગ નહીં કહી શકું મેં, એક પ્રકારે પ્લાનિંગ બી કહી શકું, પણ જોઈ લે, સમજી લેવો તો તમને ડિફરન્સ ખબર પડશે. જો, પહેલી એક ઉપયોગી યોજના. એક ઉપયોગી યોજના એટલે કે એવી યોજના જે એક જ વખત ઉપયોગમાં લેવાય અને પછી એનું કામ પૂરું. એક એક્ઝામ્પલ આપું, ધારો કે બ્રિજ બનાવવાના છે તમે, તો બ્રિજ બનાવવા માટે તમે એક પ્લાન કર્યું, એ પ્લાન પ્રમાણે બ્રિજ બન્યું, પછી એ યોજના નકામી પડે. વસ્તુ ખબર? એટલે કે એવી યોજના જે ફક્ત એક જ વખત ઉપયોગમાં લેવાય તે કેવી યોજના? એક ઉપયોગી યોજના. નામ પરથી જ ખબર પડી જવા જોઈએ. બીજું છે આકસ્મિક યોજના. આ બી નામ પરથી ખબર પડવા જોઈએ. જો તમે કોઈ યોજના બનાવેલી છે પણ અમુક એવી કન્ડિશન ઊભી થઈ કે જ્યારે તમારે નવી યોજના બનાવવા પડે, અકસ્માત ઊભો થયો ત્યારે તમે જે યોજના બનાવી તે કઈ યોજના? આકસ્મિક યોજના. જેમ કે સરકારે અચાનક કોઈ કાયદો લાવી દીધો, કોવિડની પરિસ્થિતિ આવી ગઈ, ધંધામાં એટલે કે આખા બજારમાં મંદી આવી ગઈ, શેર માર્કેટ ક્રેશ થાય, આવા બધા વખતે તમારે આકસ્મિક યોજના બનાવવા પડે. પડે વસ્તુ ખબર? જૂની જે યોજના હોય તે કામ નહીં લાગે ત્યારે નવી યોજના બનાવે સંજોગો પ્રમાણે, તે એટલે આકસ્મિક યોજના. પછી સુનિયોજિત યોજના. આ જે સુનિયોજિત યોજના છે ને તે મધ્ય સપાટીએ તૈયાર થાય. કઈ સપાટીએ? મધ્ય સપાટીએ. જે મધ્ય સપાટી પર જે કઈ બી યોજના તૈયાર થાય ને તે બધી યોજનાને કઈ યોજના કહેવાય? સુનિયોજિત યોજના. હવે મધ્ય સપાટી એટલે તો ખબર પડે ને, તમારે ત્રણ સપાટી હતી, ઉચ્ચ, મધ્ય અને તળ. તો મધ્ય સપાટી વાળા જે કઈ બી યોજના બનાવે, જેટલી બી યોજના બનાવે, બધી શેમાં સમાવેશ થાય? સુનિયોજિત યોજનામાં. પડે ખબર? આ બંને તો નામથી જ ખબર પડી જશે, આ થોડુંક યાદ રાખવા પડશે તમારે, હે ને? આગળ વધીએ. કાર્યકારી યોજના. કાર્યકારી યોજના એટલે કે તમારે કયા કામ કરવાના છે તે પ્રકારની યોજના. એટલે કે આખા વર્ષ દરમિયાન અથવા તો ધંધો જ્યાર સુધી ચાલુ રહેશે ત્યાર સુધી બધામાં કેવા પ્રકારના કામ કરવાના તે કામ કરવા માટેની યોજના એટલે કાર્યકારી યોજના. આ બી નામથી ખબર પડશે. એના પછી કાયમી યોજના. કાયમી એટલે કે હંમેશા એ ફિક્સ રહેવાની છે તમારી, અને મતલબ કે એક વખત જે બની ગઈ તે કમ્પલસરી રહેશે જ, એ વાળી યોજના એટલે કાયમી યોજના. અને વ્યૂહાત્મક. વ્યૂહાત્મક એટલે કે તમારે એમ પેલું શું કહે, ચાતુર્ય બુદ્ધિથી બનાવે, જે બીજાને નીચે પાડવા માટે અથવા તો પોતાને બહુ ઉપર લઈ જવા માટે. જેમ કે એક ઉદાહરણ આપું કે તમે કોઈ વસ્તુ વેચવા માટે ડિસ્કાઉન્ટ વધારે રાખે, બીજા કરતા વધારે ડિસ્કાઉન્ટ રાખે, એડવર્ટાઇઝિંગ વધારે કરે, અથવા તો પાંચ વસ્તુ પર એક વસ્તુ ફ્રી આપે, આવી રીતના જે પ્લાનિંગ કરે ને, વ્યૂહાત્મક યોજના બનાવે, તે તમારી વ્યૂહાત્મક યોજના. જો કે નામ હાથે જ એવું જ મેચ થવા જોઈએ, બરાબર? ખાલી એક આ સ્પેશિયલ યાદ રાખવાનું છે, સુનિયોજિત યોજના એટલે મધ્ય સપાટીએ તૈયાર થાય તે, બાકી બધા નામથી ખબર પડે. અને બીજું મેં તમને બહુ ઓછું ઓછું કીધું છે, હા, આમાં એમાં અંદર થોડુંક ડિટેલમાં વધારે છે, પણ ગુજરાતીમાં વાંચે તો ખબર પડી જાય તેવું જ છે. આપણે પ્રવેશનો દાખલો જોવાનો છે એટલે ચાલ આગળ વધીએ. આયોજનના ઘટકો, બ્રિજ, હા ને, આપણે બ્રિજની વાત કરીએ. ચાલો, તો
તમે દિવાળીને કેમ વિડીયો બનાવેલા?
આ પ્રવેશનો બનાવવાનો, પણ પાછું અડધેથી પાછું પ્રવેશનો બનાવીએ એના કરતા, હા ને. મયુરી ઉપર જો નહીં, કાલે કેમ નહીં આલી આવીશ? કાલે એમપી ટીક કરવાનું ત્યારે હારું નહીં હતું, શાબાશ.
સારું નહીં.
હા ને, હારું પછી બારમામાં હારું થાય બોર્ડમાં.
તો હારું આવું થશે.
હા, નહીં નહીં, કઈ નહીં કઈ નહીં. ચાલ હવે ધારો કે બોર્ડનું પેપર છે ને, તું જરીક માંદી છે તો જાહે નહીં પેપર આપવા? તો તો જવા તો કાલે આવા તે કે નહીં? ચંદન જેવી. ચૂપ ચૂપ.
માંદી નહીં.
આયોજનના ઘટકોની વાત કરીએ તો આપણે વાત કરીએ બ્રિજની.
દવાખાનામાં જઈને ગયા.
બ્રિજ હવે છે ને, આ એવો સમય છે કે જ્યારે છે ને બધા મૃત્યુ પછી સ્વર્ગમાં જ જાય. મતલબ કે પહેલા કેવું હતું, અમુક ખારા જે લોકો હોય તે લોકો જ, મતલબ સત્કર્મ સત્કર્મો કરી રહેલા હોય તે લોકો જ સ્વર્ગમાં જતા, બરાબર?
આમ કલર
મતલબ બાકી બધા જે છે તે નરકમાં ગયા લાગતા હતા. પણ હવે એવી કન્ડિશન હતી કે બધા સ્વર્ગમાં જતા, અને બધા સ્વર્ગમાં જતા ને એકબીજા સાથે વાતચીત કરતા. ધારો કે ગોવિંદા અને મેહુલ એકબીજાને નહીં ઓળખે, ડાયરેક્ટ સ્વર્ગમાં મળ્યા, હે મેહુલ ક્યાંથી આવ્યો છે તું, એમ કરીને શુદ્ધ ભાષા, એટલે તમારે જેમ લલ્લુ બન્યો ક્યાંથી આવ્યો હું કરે એવું નહીં, એકદમ પ્રેમ ભાવથી મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું એ લોકોની વચ્ચે એવું એકદમ વ્યવસ્થિત રીતના વાત કરે. તો જે બ્રિજ હતો ને, બ્રિજને બહુ ટાપસી જઈને થાય તેને પૂછ્યા કે તું કાનો તું કાનો, પણ હરકી લેંગ્વેજ સાચું પૂછે ને. હા, જે મેં કેરેક્ટર કેટલું જલ્દી ઓળખી રહ્યો. અને તો બ્રિજ મૃત્યુ પછી, એટલે કે એને મૃત્યુ એવું ઈચ્છું નહીં મેં, પણ થઈ જાય તો બી કઈ બને એમ સ્વર્ગમાં ગયો, મરવા પછી ને ત્યાં બધાને પૂછ્યા કરે કે તું કાનો તું કાનો, હા ને, તો એટલે છોકરાને પૂછે તો કાનો ને છોકરીને પૂછે તો કાની, એવી રીતના પૂછ્યા કરે કે બધાને, બધા એ લોકોને બધા કીધું. પછી મગજમારી થઈ ગઈ ને મારવાનું ને એવું નક્કી કર્યું, બધાએ બારમલ બારમલ એવી વાત કરી, પણ સ્વર્ગની એ જોઈએ બહારથી આવ્યા કરે.
એમ ઉપર લઈને આવજે એમ કીધું હોય.
જલ્દી ચાલની જલ્દી, સ્કૂલ તો જવાની નહીં મળે પાછી ચંદન જેવી.
હમ.
ચાલો, કાં હતા આપણે બ્રિજ પર હતા કે, તો બ્રિજ બધાને આવી રીતના પૂછતો તો હવે બધા લોકો પતી ગયા, જેટલા બે પાંચ લાખ લોકો હતા ને તે બે પાંચ લાખ લોકો બધા પૂરા થઈ ગયા. હવે કોને પૂછે એમ, તો હવે ગાંડો થઈ ગયો, ત્યાં ત્યાં જઈને ઝાડવાને પૂછ્યા કરે, એ ઝાડ તું કાનો એમ કે, હા ને, એટલે એના મગજ પર ચડી ગયેલું કે કોને બધાને પૂછ્યા કરે, એ ઝાડ તું કાનો, પછી એમ બાજુ સૂરજ, એ સૂરજ તું કાનો એમ કરીને, પછી ત્યાં પથ્થર પડી રહેલા, એ પથ્થર તું કાનો, પછી ત્યાંથી એમ કરીને એમ પવન ફૂંકાયા કરે, એ પવન કાની, હા ને, એમ પૂછ્યું. શું પૂછ્યું? હે પવન કાની. આ તમારી કી છે. અને બ્રિજ,
તમે ઉપર ગયા કે બધું કવર કર્યું?
અરે બહુ ખતરનાક, તમને સોમરસનું પ્રદાન કરે, તમને ખબર સોમરસ, મદિરાપાન, દારૂ.
દેખાય.
તમને પાછું દેશી ભાષામાં છે. ચાલો, આયોજનના ઘટકોની વાત કરીએ. જોજો કે તમે આયોજન કરે ને તો તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું તે, બરાબર? એ એના ઘટકો. સૌથી પહેલા હેતુઓ. આયોજન કરે તો તમને હેતુઓ નક્કી કરવા જ પડે, એ તો બધાને ખબર જ છે. એ હેતુ એવા હોવા જોઈએ કે જે પાર પાડી શકાય. જેમ કે તમારો હેતુ છે કે મને એવી ગાય જોઈએ જે આખા ચોવીસ કલાકમાં દૂધ જ આપ્યા કરે, આ કોઈ હેતુ નહીં કહેવાય. હને હને આ પછી આવું સૂકું પાપડ થઈ જાય. ચાલો, તો હેતુ એવા હોવા જોઈએ જે પાર પાડી શકાય અને જે હેતુ તમારા લેવલના હોય. એટલે કે અમથા જેટલા બધા ઊંચા લેવલના, તમે ધારો કે પાસ થવાના ઠેકાણા નહીં હોય ને મેં હેતુ નક્કી, મેં તો ચોરાણું ટકા લાવવાનો, કપાળ તમારું ચોરાણું ટકા લાવવાનો, પેલા પાસ થવાનો ડિસાઈડ કરો પછી આગળ. એટલે કે તમારો હેતુ અત્યારે શું હોવા જોઈએ? પહેલા પાસિંગ માર્ક્સનું કવર કરું, પછી જઈને થોડાક સ્કોર કરવાનો ટ્રાય કરું ને પછી પહેલો નંબર કે બીજો નંબર લાવવાની ટ્રાય કરું. હે ને, ડાયરેક્ટ એવું ટોપર નહીં પહોંચી જાય કે મેં પહેલો લાવવો એમ.
હા, હે ગોવિંદ.
એટલે ખબર પડે હેતુ કેવા રહેવા જોઈએ જે પાર પાડી શકાય તેવા. બીજું છે પદ્ધતિ અને વિધિ. આયોજન કરે તો એકમની અંદર એક એવી ફિક્સ પદ્ધતિ અથવા તો એક એવી વિધિ પકડી લેવાની કે જેના પર તમારે કામ કરવાનું છે. પડે વસ્તુ ખબર? એ પદ્ધતિ વગર તમે કોઈ પણ કામ સફળ બનાવી શકવાના નથી. મને પડે ખબર? એટલે કે એક પદ્ધતિ તમે બનાવે કે સવારે ઉઠશું, બ્રશ કરીને પહેલા બે સવાલના મુદ્દા મોઢે કરીને પછી ટ્યુશન નીકળશું. એટલે તો તો તમે આવે જ નહીં કોઈ બી દિવસ. પણ એમ કેમ ખાલી હોય ને કે બે મુદ્દા મોઢે કર્યા, બે મુદ્દા મોઢે કર્યા પછી ટ્યુશન આવ્યા, ટ્યુશનમાં ભણવા પછી એકાદ કલાક મળે, સ્કૂલમાં જઈને ડબ્બો ખાઈને બીજા બે સવાલ મોડના મુદ્દા, ખાલી મુદ્દા એટલું તો થાય ને દસ પંદર મિનિટમાં, ખાલી બે મુદ્દા મોઢે કરવું, પછી સ્કૂલમાં જે ભણાવશે ભણશું, બીજી રિસેસ, પહેલી રિસેસમાં તો તમે ડબ્બો ખાઈ, બીજી રિસેસ મળશે તેમાં એકાદ સવાલના મુદ્દા મોઢે કરશું. ખાલી ડેલી આટલું ફોલો કરે ને પછી સાંજે જઈને જે સવારે છ સાત મુદ્દા મોઢે કરે ને તે રિવાઇઝ કરવું, લખી જો હું લખાતા છે કે નહીં, બસ આ એક પરફેક્ટ પદ્ધતિ તમે વિધિ પ્રોસેસ ફોલો કરે ને તો બારમા સુધી જ્યારે બોર્ડની પરીક્ષા હશે ને ત્યાર સુધી તો કેટલા ભરપૂર વ્યવસ્થિત થઈ ગયેલા હોય તમે, હા ને?
ટાઈમ ટેબલ બની ગયું.
પણ આટલું બધું તો તમારાથી થાય નહીં. એટલે ટૂંકમાં આયોજનમાં એક એવી પદ્ધતિ અને વિધિ નક્કી કરવા પડે. એના પછી વ્યૂહરચના, જેમ કે અહીંયા વાત કરી, આ બધી વ્યૂહરચનામાંથી કોઈ બી એક પરફેક્ટ વ્યૂહરચના જે તમારા એકમને યોગ્ય હોય તેવી વ્યૂહરચના તમારે બનાવીને અપનાવવી જોઈએ. એના પછી નીતિ. હવે જોજો, વ્યૂહરચના નીતિ સરખા સરખા જેવા લાગે, પણ વ્યૂહરચના એટલે પ્લાનિંગ, મતલબ કે તમે કેવી રીતના કામ કરવાના છે, અને નીતિ એટલે કે કંઈક એવું જેમ કે વેચાણ અંગેની નીતિ, એવું સાંભળેલું છે વર્ડ? વેચાણ અંગેની નીતિ, ખરીદી અંગેની નીતિ. નીતિ એટલે કે એવી વસ્તુ કે જેનાથી તમે કંઈક શોર્ટકટ, જેમ કે તમને એમ કેમ ને શોર્ટકટ, જેવી રીતના તમે આખા વર્ષમાં પાંચસો એકમ વેચાતા હોય, એવું તો શું કરીએ કે એક જ મહિનામાં એ પાંચસો એકમ વેચાઈ જાય. આ બધું પ્લાનિંગ જે છે ને તે નીતિની અંદર આવે. ટૂંકમાં વ્યૂહરચના નીતિની અંદર આવી જાય, પણ નીતિ વ્યૂહરચનાથી વિશેષ છે, એટલું ધ્યાનમાં રાખજો. અંદર વાંચશે એટલે ખબર પડે. કાર્યક્રમ, આ છે ને તમે એમ જોવા જઈએ તો થોડુંક અજીબ જેવું લાગે, પણ બહુ સિમ્પલ મિનિંગ છે. કાર્યક્રમ એટલે કે કયા કામ કરવાના તેને ક્રમ આપવાનો. પડે ખબર? કાર્યક્રમ, જે જે તમારે કામ કરવાના ને તેને ક્રમ આપવાનો કે પહેલા આ કરશું, પછી આ કરશું, પછી આ કરશું, એમ એ આયોજનની અંદર કાર્યને ક્રમ આપવામાં આવે તે કહેવાય કાર્યક્રમ. આગળ અંદાજપત્ર. અંદાજપત્ર બધાને ખબર છે, બજેટ. કોઈ બી કામ કરવા પહેલા તમારે અંદાજો નક્કી કરી દેવાનો. જેમ કે તમારા ફેમિલીની વાત કરીએ તો પગાર આવવા પહેલા નક્કી કરી દે કે પાંચ હજાર ભાડું, ચાર હજાર લાઇટ બિલ, બે હજાર સ્ટુડન્ટના ટ્યુશનની ફી, હજાર રૂપિયાના કપડાં, બે હજારનું રિચાર્જ ને એમ કરીને બધું પહેલાથી જ નક્કી કરી દે, એટલે કે અંદાજો નક્કી કરી દે. તો આયોજનની અંદર સૌથી પહેલા બધી વસ્તુના અંદાજ નક્કી કરી લેવાના અને પછી અંદાજ પ્રમાણે જ કામ કરવાનું. અને છેલ્લું નિયમો. અમુક એવા નિયમો બનાવવાના કે જેનાથી એકમની અંદર શિસ્ત રહે. જેમ કે એક વાગ્યેથી લઈને એક દોઢ સુધી જ તમારો લંચ ટાઈમ રહેશે, એના પછી કોઈ ફાફા મારવાના નહીં. લંચ ટાઈમમાં જ તમારે સિગરેટ જે પીવાનું હોય તે પીવાનું, પણ <laughs> મતલબ કે એક હવે એ તો શું એકમમાં બધા પેલા સ્ટ્રેસફુલ માહોલમાં રહેતા હોય ને, હવે તમે વિચાર કરો ને તમે ભવિષ્યમાં એક હાથે વીસ વીસ પચીસ પચીસ ઈટ ઉચકે, બરાબર, એમ કરીને એમ ખબર પર સિમેન્ટના કોથળા લઈને જાહે, એમ માલ મિક્સ કરે, તો સ્ટ્રેસફુલ તો લાઈફ રહેવાની ને તમારી એમ.
બરાબર.
હા, એટલે એટલે મેં છોકરીઓની વાત કરું, છોકરા તો બિચારા કાં એમાં જવાના. હા ને, છોકરા તો ભાઈ એ તો હોઈને આરામથી બસની નીચે મેકેનિકનું કામ કરે, તમને હું ખબર. ચાલો, એટલે આ છે, એટલે એવા નિયમો બનાવવાના કે જે નિયમોના કારણે તમારા એકમની અંદર શિસ્ત રહે. પછી એ નિયમો કોઈ બી હોઈ શકે, તમે તમારા મરજીના નિયમ બનાવી શકો, બરાબર. ચાલો આપણા પ્રવેશ પર જઈએ. હવે થોડી વાર પંખો ચાલુ કરી નાખો, નમૂનો જ બનાવો.
આ એક્સપ્રેસ બી ચલાવી. ટાઈમ તો કેટલા મને આપવાના?
તારે બને આપ્યું છે હમણાં.
સવારે જોઈ જોઈ ઉઠવાના કપાથી કા કા વાંચવા જતા.
ઉઠી પડવાનું.
તું બહુ વહેલો ઉઠે લાગે.
બસમાં વાંચી લેવાનું, બે મુદ્દા તો બસમાં મળે પછી.
બસમાં તો બધું શાંત રહે બધું.
સર, બેહવાની જગ્યા હે તો
લેવાની બધું શાંત રહી બસમાં તો કોઈ અવાજ નહીં કરે, મોડા મોડી કુંગા ફોન નહીં કરે.
સાચી વાત. મેં તો કેમ તે બસમાં બેહાડીને ત્યાં જ લેક્ચર લેવાનું ચાલુ કરી નાખવાનું તમારું કે.
સર કીટ ને એવા બી જાય.
સર, ભાડું બચશે તમારું.
આ સંજય અને સુનીલ વાળો દાખલો ચોપડીમાં નહીં હતો, એટલે મેં લખીને ફોટો મૂકેલો છે.
સર,
મળ્યું કે છે તમારામાં કે નથી? હા ને,
સર પાસ ચડાવી સર, પાસ ચડાવી મૂકે.
સર, પાંચસો રૂપિયા પતી જાય.
સર, પોયરાનો વૈયા જાય જાય.
સંજય ને સુનીલ વાળો છે.
હા
સર, આમાં લાલ બોલ પેનથી લીટી ની દોરે.
ભાડું
તો
હવે એ આજના દિવસ ચાલે, કાલથી ભાડું.
એ પેલો દાખલો મજૂર લખું લે, લખવા પડે ને.
સર, પેલી આમનો પેલી લખાણ આપલા તે
આમનો લખવાનું બાકી છે કે આમનોંધના ખાના પાડી દો ને આ પોતે, એટલે આમનોંધ લખાય.
કાલે લખાવું.
મારું કયો દાખલો મારે બાકી છે.
એને આજે જ લખાવ. અત્યારે તો આ લખવાનું નહીં મળે ને, લખાવો બરાબર.
મેં તો નહીં લખી.
લખાવું
આમનો નહીં લખતા આવડે, પેલો દાખલો તો ગણી હું કરીએ.
આમનોંધ તો હજુ હેલી
સર, આમનો મને આવડે પણ મેં દાખલો લખવાનો.
મને તો નહીં આવડે.
લખાવો.
તો હું જાઉં તો.
એટલા બે ભાગીદાર છે ને એક નવો આવ્યો હશે.
ફાઇનમાં જોયું, ફાઇનમાં જોયું.
રોહિત લખી ક્યારે મેં પછી કઈ નહીં બોલે.
મારે દાખલા ખોટા આલા ને હું
કઈ નહીં.
ઓય ઓય, બીજે બીજે ત્રીજો આપેલો
ચાલો બસ. હવે આજે સેકન્ડ નંબરનો દાખલો છે સંજય અને સુનીલ, તે નહીં પૂછાશે, સાંભળજો, કેમ કે સમજવા માટે આવીશ. આ તમારા બુકમાં દાખલો જ નહીં મળે, પણ તમને ડાયરેક્ટ હાર્ડ દાખલા પર લઈ જાવ તો કઈ આવડે નહીં. હા ને,
એટલે તમે બનાવેલા વિડીયો ચાલુ કર્યું કે નહીં? વિડીયો ચાલુ, હું પાણી પી.
સાઈડ પર આવીને પીધું ને, હવે માણસ મરી જાય, પાણી બી નહીં પી, કઈ સ્કૂલ?
તમા બદલા તે
ચાલો હવે આ જોજો, સંજય અને સુનીલ વાળો દાખલો એટલા માટે મૂકેલો છે કે તમને ખબર પડે, બરાબર? એ થોડો અજીબ દાખલા નહીં થઈ જાય ડાયરેક્ટ એના કારણે. પેલું જો, સંજય અને સુનીલ સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદારો છે. સરખે હિસ્સે અંડરલાઈન, સરખે હિસ્સે અંડરલાઈન, એટલે કે જૂનું પ્રમાણ કેવું છે? સરખે હિસ્સે, એક જેમ એક. ચાલો, ભાગીદારો છે, તેમનું તારીખ એકત્રીસ ત્રણ સોળ ના રોજનું પાકો સર્વે નીચે પ્રમાણે છે. પાકો સર્વે આપેલું છે, જેમાં મૂડી દેવા બાજુ પર બંનેની મૂડી સંજય અને સુનીલ, પછી લેણદારો આપ્યા છે, અનામત ભંડોળ, એ અનામત કહેવાય, એટલું તો ભાન પડે ને. પછી નીચે દેવી હુંડી દેવું આપ્યું છે, મિલકત લેણા બાજુ બધી મિલકત આપી છે, બરાબર? હવે પેરેગ્રાફ વાંચીએ. તારીખ એક ચાર સોળ ના રોજ તેમણે શિલ્પાને ભવિષ્યમાં નફા નુકસાન પૈકી એકના છેદમાં ચાર ભાગ પેટે નીચેની શરતોએ પ્રવેશ આપ્યો. આ પ્રવેશ આપ્યો એટલે ખબર પડે દાખલો કયા ચેપ્ટરનો છે તે, બરાબર? જો કે મેં તમને નંબર કહી દેવા. ચાલો, નંબર એક હવાલા આપ્યા છે. શિલ્પા મૂડી પેટે પંદર હજાર લાવશે. મેં તમને કીધેલું નવો ભાગીદાર આવે તો એમને એમ દાખલ નહીં કરાય, એના પાસે મૂડી અને પાઘડી મંગાવે. અત્યારે પહેલા શરૂઆતમાં મૂડીવાળા જ દાખલા છે, પછી પાઘડીવાળા લેશું, બરાબર? ચાલો નંબર બે, મકાનની કિંમતમાં બે હજારનો વધારો કરવાનો, યંત્રોની કિંમતમાં દસ હજાર રાખવાની, ફર્નિચરની કિંમતમાં ત્રણ હજાર આઠસો સુધી ઘટાડો, સ્ટોકમાં દસ ટકા વધારો, દેવાદાર પર બે ટકા ગાલખાદ અનામત, લેણદારોમાં સમાવેલ ચારસો એંસી નું દેવું હવે ચૂકવવાનું. હવાલા છે, મેં એક એક હવાલા પ્રમાણે સમજાવું તમને, બરાબર? આગળ વધીએ. પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા અને પ્રવેશ પછીનું પાકું સરવૈયું તૈયાર કરો. એ લોકોએ આટલું જ તૈયાર કરવા કીધેલું છે, પુનઃ મૂલ્યાંકન ખાતું, મૂડી ખાતા અને પ્રવેશ બાદનો પાકો સર્વે. પણ આપણે રોકડ ખાતું બી બનાવી દેવાનું, કેમ કે આપણી પ્રેક્ટિસ જ એવી છે, હને? ચાલો, સૌથી પહેલા તો ભાગીદારના નામ લખાવો. સુનિલ સંજય કે સંજય સુનિલ?
સંજય સુનીલ.
સંજય, સુનિલ અને નવી ભાગીદાર શિલ્પા. જોજો, નવા ભાગીદાર છે એટલે ઉપર સ્ટાર કરતો છે, બ્રિજ ઉપર ધ્યાન આપજો, હેલા જ છે, કઈ ભારી દાખલા નહીં મળે.
સંજય, સુનીલ અને શિલ્પા, જે નવો ભાગીદાર છે તેની ઉપર સ્ટાર કર્યું છે. ચાલો, દાખલાની શરૂઆત પ્રવેશ હોય, નિવૃત્તિ હોય કે પછી તમારો વાર્ષિક હિસાબ હોય, સૌથી પહેલા શું કરવાનું? ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. ચાલો, સંજય અને સુનીલ જૂના ભાગીદાર છે, એ લોકોની મૂડી હશે
પચીસ હજાર ને વીસ હજાર.
પચીસ હજાર અને વીસ હજાર. આટલે સુધી કઈ ગૂંચવાડો?
બધામાં લખી લે ને કોઈ બી દાખલા.
હા, બધા કોઈ બી દાખલો હોય સૌથી પહેલા મૂડી લખી દેવાની, એટલે એન્ટ્રીના માર્ક્સ મળી જાય. જો વાર્ષિક હિસાબ હોતે તો હવે તમે ઉપાડ લખતે, હા ને, પણ હવે ઉપાડ નહીં મળે. હવે કયું ખાતું તમારું? રોકડ બેંક ખાતું. રોકડ બેંક ખાતાની ઉધાર બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા. કોણ છે રો વાળી? આપેલું છે રોકડ સિલક, હા, બારસો રૂપિયા.
હા, બારસો.
જો એ બારસો રૂપિયા ખરું પાડી દો, મૂડી ખરું પાડી દો. જે તમે લખે ને તે તરત ખરું પાડી દેવાનું, નહીં તો બે વાર નહીં લખાય. જો કે બે વાર ક્યાંથી લખવાનું, તમે લખવાના જ તો જોઈ લે ને આંખ ખોલીને, હા ને. ચાલો, આટલી વસ્તુ થયું. આટલું થઈ જાય પછી શું કરવાનું? તમારે હવાલા પર જવાનું. ચાલો, હવાલો નંબર એક. પણ હવાલો વાંચવા પહેલા ઉપરનો ફકરો વાંચી લેવાનો, કોઈ વખત એમાં બી આપી દેતા છે લોકો. એક ચાર સોળ ના રોજ તેમણે શિલ્પાને ભવિષ્યમાં નફા નુકસાન પૈકી એકના છેદમાં ચાર ભાગે ભાગ પેટે નીચેની શરતોએ પ્રવેશ આપ્યો. હવે જો આ એકના છેદમાં ચાર ભાગ છે ને તે પાઘડી માટે ઉપયોગમાં થાય. અત્યારે પાઘડીમાં આપણે પડતા નથી, બે ત્રણ દાખલા શાંતિ દેખી લે પછી પાઘડી પર જાય, બરાબર. ચાલો, પહેલો હવાલો જો, શિલ્પા મૂડી પેટે પંદર હજાર લાવશે. જો શિલ્પા નવી ભાગીદાર છે, એ મૂડી પેટે પૈસા લાવે તો ધંધામાં રોકડ આવે, આવે તો ઉધાર. અહીંયા રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ અને શિલ્પા લાવેલી છે ત્યાં ઉધાર બાજુ, એટલે અહીંયા જમા બાજુ. અહીંયા લખીએ પંદર હજાર. નામમાં વિરુદ્ધનું નામ લખવાનું. આ મૂડી ખાતામાં લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે અને અહીંયા લખીએ શિલ્પાના મૂડી ખાતે. ક્લિયર થાય આ હવાલો? પ્રવેશના દાખલો પૂછાય તો આ હવાલો ફિક્સ સો ટકા આવશે જ, બરાબર. આગળ વધીએ. નંબર બે, મકાનની કિંમતમાં રૂપિયા બે હજાર નો વધારો કરવાનો છે. એકદમ સિમ્પલ. મકાન શોધો કેટલા રૂપિયા છે? અઢાર હજાર. મકાન ક્યાં લખવાનું આપણે? મિલકત લેણા બાજુ. અઢાર હજાર નું છે, વધારો કેટલાનો? બે હજાર નો.
બે હજાર.
પ્લસ વધારો કરીએ બે હજાર નો, એટલે કેટલું થઈ જશે? વીસ હજાર. ચાલો હવે જોજો, મિલકત છે, મિલકત વધે તો ધંધાને નફો કે નુકસાન? નફો. નફો હોય તો જમા બાજુ. આ જમા બાજુ લખીએ બે હજાર મકાન ખાતે. ચાલો આગળ વધીએ. હવાલો નંબર ત્રણ, યંત્રોની કિંમત દસ હજાર આંકવામાં આવી. પહેલા તો યંત્રો શોધો કેટલાના? યંત્રો જો પાંચસો. હવે કન્ડિશન સમજજો, યંત્રોની કિંમત દસ હજાર આંકવામાં આવી ને તો તમારે બહાર દસ હજાર લખવાના. આ ખબર પડે બધાને? હા ને? એટલે કેટલાનો ઘટાડો થઈ ગયો? પચીસો. કેટલાનો ઘટાડો થયો? પચીસો. યંત્ર મિલકત, મિલકત જો ઘટે તો ધંધાને નુકસાન થાય. નુકસાન થાય તો કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. અહીંયા લખીએ પચીસો યંત્ર ખાતે. કઈ છે ગૂંચવાડો અત્યાર સુધી?
યંત્રોની કિંમત આપવામાં આવી
હા, જો યંત્રોની કિંમત આંકવામાં, જેમ કે અહીંયા ટેબલ પડેલું છે, બરાબર? આ ટેબલ મેં એમ કે વીસ હજારનું મેં લીધેલું, હવે મેં બજારની અંદર ગયો તો એ ટેબલની કિંમત એમ કે ખાલી આઠ હજાર આંકી. એટલે કોઈએ જોયું હશે કે ટેબલની કન્ડિશન કેવી છે. જો કે ટેબલ બહુ નાની વસ્તુ છે, ગાડીની વાત કરું, ગાડી મેં વીસ હજારમાં લીધેલી છે, એવી કોઈ ગાડી નહીં આવે, પણ વીસ હજારની મેં જો ગાડી લેમ અને બહાર બજારમાં વેચતી વખતે ભાવ પૂછું કે આની કિંમત કેટલી હશે, તો એ પહેલા જોશે કેટલા કિલોમીટર ચાલેલું, પછી અંદર બધું કોઈ વખત કામ કરાવેલું છે કે નહીં, એક્સિડન્ટ વાળી છે કે નહીં, આ બધી વસ્તુ જોવે અને નક્કી કરશે કે તમારા ગાડીની કિંમત મારા હિસાબે આઠ હજાર છે, એટલે કે આઠ હજાર એણે કિંમત આંકી. ખબર પડે આ કે કિંમત તે તો ઘટાડો કેટલાનો થઈ ગયો મારી કિંમતમાં? બાર હજારનો. તેવી જ રીતના યંત્ર, યંત્ર એટલે કંપનીની અંદર મૂકેલું હશે, તે કોઈને વેચવા માટે બોલાવ્યું હશે કાં તો કઈ બી કન્ડિશન કર્યું હશે, તો બોલાવ્યું ને એમ કીધું કે આ યંત્ર ભલે તમે બાર પાંચસોમાં લીધું હશે, પણ મારી નજર અત્યારે એની કિંમત ખાલી દસ હજાર છે. એનો અર્થ એવો થાય કે પચીસો ઘટી ગયો. પડે ખબર આટલું? એટલે જેટલી આંકવામાં આવે ને તેટલી બહાર રાખવાનું, એટલું યાદ રાખવાનું. ચાલ આગળ વધીએ. હવાલો નંબર ચાર, ચોથો હવાલો જો, ફર્નિચરની કિંમતમાં ત્રણ હજાર આઠસો સુધી ઘટાડો. પહેલા તો ફર્નિચર શોધો, ફર્નિચર લખીએ ચાર હજાર ત્રણસો. હવે આ હવાલો ધ્યાનથી સમજો. એમ કીધું છે ફર્નિચરની કિંમતમાં ત્રણ હજાર આઠસો સુધી ઘટાડો. જ્યારે સુધી એમ શબ્દ વાપરે ને ત્યારે એટલા પૈસા તમારે બહાર રાખવાના. જોજો, એમ અહીંયા મેં આ ટેબલની જ વાત કરીએ પાછું. ટેબલ ક્યાં આપણે ગાડી પર ગયેલા કે વીસ હજારની ગાડી હતી તમારી. જોજો ઉપર, જો મેં તમને એમ કેમ કે તમારી ગાડીની કિંમત તમે છે ને ઘટાડીને અઢાર હજાર સુધી કરી દો. શું કેમ? અઢાર હજાર સુધી કરી દો. તો અઢાર હજાર સુધી કરી દો એનો અર્થ શું થાય? મારે અઢાર હજારની ગાડી છે, ઘટાડો કેટલાનો થયો? ખાલી બે હજારનો. પડે સુધી શબ્દનો ખબર? સુધી ને થી આ બે શબ્દ જ આવવાના છે. કન્ડિશન ખબર પડી જશે તો ઠીક, નહીં પડે તો ગોખાવું. હને સુધી ઘટાડો એમ કહીને એટલે કે એટલા સુધી ઘટાડી ઘટાડીને આવવાનું. મેં તમને એમ કેમ કે તમારા માર્ક્સ સો માર્ક્સનું પેપર છે, તમારા માર્ક્સને સિત્તેર માર્ક્સ સુધી ઘટાડી દો, એનો અર્થ શું થાય કે તમારા સિત્તેર માર્ક્સ આવ્યા, ત્રીસ માર્ક ઘટ્યા. હને આ બધું નહીં ખબર પડે તો સુધી ઘટાડો શબ્દ આવે અથવા સુધી વધારો શબ્દ આવે ને સુધી શબ્દ આવ્યો એટલે એ પૈસા બહાર લખવાના. બધાને ખબર પડે? સુધી શબ્દ આવ્યો એટલે પૈસા બહાર લખવાનો. વધારો થયો કે ઘટાડો? ઘટાડો કેટલાનો?
પાંચસો.
પાંચસો રૂપિયાનો. ચાલો, ફર્નિચરનો ઘટાડો ધંધા માટે ખર્ચ અથવા તો નુકસાન. નુકસાન કહીએ તો વધારે સારું લાગે. ઉધાર બાજુ લખીએ ફર્નિચર ખાતે કેટલા રૂપિયા? પાંચસો રૂપિયા. ચાલો આગળ વધીએ. હવાલો નંબર પાંચ, સ્ટોકમાં દસ ટકા વધારો કરવાનો છે. સ્ટોક શોધો તેર હજાર. મિલકત લેણા બાજુ લખીએ સ્ટોક તેર હજાર. શું કરવાનું છે એમાં? દસ ટકાનો વધારો, તો પ્લસ કરીએ દસ ટકા વધારો, તેરસો રૂપિયા પ્લસ કરીને બહાર આવવાના ચૌદ હજાર ત્રણસો. ચાલો, સ્ટોક મિલકત, મિલકતમાં વધારો ધંધા માટે નફો અથવા તો આવક. નફો બોલો ને, નફો એટલે જમા બાજુ લખીએ સ્ટોક ખાતે કેટલા રૂપિયા? તેરસો રૂપિયા. જો કે બોલતા નહીં આવડે, લખતા આવડવા જોઈએ. આગળ હવાલો નંબર છ. ક્લિયર થાય ને? બહુ ફાસ્ટ તો નહીં લાગે ને? ચાલો હવાલો નંબર છ, દેવાદારો પર બે ટકા ગાલખાદ અનામત રાખો. પહેલા દેવાદારો શું તો કેટલાના? ચાલો અહીંયા લખીએ દેવાદારો ચૌદ હજાર, એના પર ગાલખાદ અનામત કેટલા ટકા? બે ટકા. માઇનસ થાય ને ગાલખાદ અનામત. હા, ચૌદ દુ અઠ્યાવીસ, બે હજાર આઠસો કે બસો એસી, બસો એસી બાદ કરીને
બસો એસી.
તેર હજાર સાતસો વીસ.
તેર હજાર સાતસો વીસ. ચાલો, દેવાદારો મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો ઉધાર બાજુ. અહીંયા લખીએ ઘાલખાદ અનામત ખાતે બસો ને એસી. આગળ વધીએ, હવાલો નંબર સાત. સાત કે કયો આવ્યો? લેણદારોમાં સમાયેલ ચારસો એસી નું દેવું ચૂકવવાનું નથી. ચાલો, પહેલા તો લેણદારો શોધો. બાર હજાર ના મૂડી દેવા બાજુ લખાશે લેણદારો. લેણદારો અહીંયા લખું બાર હજાર. હવે હવાલો વ્યવસ્થિત સમજો, જો ગુજરાતીમાં જ લખેલું છે ને ગુજરાતીમાં ખબર તો પડવા જોઈએ તમને. એમ કીધું છે લેણદારોમાં સમાયેલ ચારસો એસી નું દેવું હવે ચૂકવવાનું નહીં મળે, એટલે કે ઘટાડો થયો.
ઘટાડો છે.
વેરી ગુડ. એટલે અહીંયા શું થઈ જાય? ઘટાડો. કેટલાનો? ચારસો ને એસી. એવું કીધું છે કે આ બાર હજાર ની અંદર જે ચારસો એસી દેવું છે ને હવે નથી ચૂકવવાનું, એટલે એટલા ઓછા થઈ જાય. પડે ખબર? એ બાદ કરીને અગિયાર હજાર પાંચસો ને વીસ.
પાંચસો વીસ.
લેણદારો દેવું છે, દેવું જો ઘટી જાય તો તમારા ધંધા માટે આવક કહેવાય અથવા તો નફો કહેવાય. નફો હોય તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. અહીંયા લખીએ ચારસો એસી લેણદારો ખાતે. કેટલો હવાલો નંબર પૂરા છે. કઈ ભારી હવે? કઈ ભારી નહીં મળે. તમે કેમ આવીને એમ કે ભારી ભારી? ખાલી એક જ વસ્તુ શીખવાની છે, પગડી. એ પગડી બી મેં તમને કેમ ભારી નહીં, કાલે પગડી સ્ટાર્ટ કરી દીધું.
એટલે આવડે અમને કાલે ટીચરે કરાયું હા.
ઓકે ચાલો, એટલે આપણે દાખલા ગોઠવેલા છે, અમુક નહીં ખબર પડે એટલે બનાવીને મૂકેલા છે. ટૂંકમાં તમને આવડી જવા જોઈએ બસ, બીજું કઈ નહીં. હા, આટલું થયું. હવે પાકા સરવાળામાંથી જે બાકી છે તેની એન્ટ્રી આપીએ. ચાલો, પાકા સરવાળામાં પહેલા મૂડી લખાઈ ગઈ, લેણદાર લખાઈ ગઈ, અનામત ભંડોળ. હવે જોજો, અનામત ભંડોળ પાંચ હજાર છે. અનામત, અનામત એટલે કે નફામાંથી સાઈડ પર પૈસા રાખ્યા તે. હવે એ સાઈડ પર પૈસા જે રાખેલા છે તેના પર હક કોનો છે? ખાલી સંજય ને સુનિલનો, જે મેં તમને આગળના ચેપ્ટરમાં કીધેલું છે. તો જો કોઈ બી અનામત હોય ને તો ભાગીદાર વચ્ચે, જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં વેચી જવાનું, જૂના ભાગીદાર વચ્ચે જૂના પ્રમાણમાં. ચાલો, અનામત ભંડોળ અહીંયા જમા બાજુ પર લખીએ અનામત ભંડોળ. જૂનું પ્રમાણ સત્યાવીસ હતું ને, વેચી આવો પચીસો પચીસો.
પચીસો પચીસ.
ચાલો, આ શિલ્પા છે તેના તેના માટે એનો કોઈ પેલો હક નહીં મળે. આગળ દેવી હુંડી. દેવી હુંડી એટલે દેવું મૂડી દેવા બાજુ લખી દેવાનું. કેટલા રૂપિયા? ચાલો, એના પછી મિલકત લેણા બાજુ આવો. કઈ બાકી રહ્યું?
લેણી.
લેણી હુંડી. તો બસ લેણી હુંડી લખી દો.
બાર હજાર.
લેણી હુંડી આઠસો. દાખલો પૂરો છે કે દાખલા કઈ કચરા જેવા દાખલા છે. હા ને, ટોટલ મારીએ. ટોટલ કઈ બાજુ વધારે દેખાતું છે? જમા બાજુ વધારે. બે હજાર ક્યાં? ત્રણ હજાર, ત્રણ હજાર સાતસો એસી. એટલા જ પૈસા આટલે લખીએ, ત્રણ હજાર સાતસો એસી. બાદ કરીને પાંચસો. આ જે ઉધાર બાજુ ખોટે એટલે શું કહેવાય? નફો. અને આ નફા પર ફક્ત જૂના ભાગીદારનો જ અધિકાર છે, એટલે એક જેમ એકના પ્રમાણમાં વેચીએ. સંજયના મૂડી ખાતે, વાત બંધ કરો તો પહેલા સુનિલના મૂડી ખાતે કેટલા કેટલા રૂપિયા? બસો પચાસ, બસો પચાસ. અહીંયા ઉધાર બાજુ આવ્યા એટલે લે કઈ બાજુ જવાના? જમા બાજુ. બસો પચાસ, બસો પચાસ. નામમાં વિરુદ્ધનું નામ પુનઃ
સાત.
ચાલો, આ બાજુ તો કોઈ રકમ નહીં મળે, એટલે પેલું ટોટલ મારો એ જ તમારો બાકી આગળ લઈ ગયા.
કયું ટોટલ?
મૂડીનું ટોટલ મારો ત્રણે ત્રણ,
વીસ.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ સાતસો પચાસ,
બાવીસ હજાર સાતસો પચાસ.
બાવીસ હજાર સાતસો પચાસ અને પંદર હજાર. ચાલો, હવે અહીંયા કોઈ રકમ બાદ કરવા માટે નહીં મળે, એટલે એટલા જ પૈસા આવવાના. સત્યાવીસ સાતસો પચાસ, બાવીસ સાતસો પચાસ અને પંદર હજાર.
પંદર હજાર.
આ ટોટલ અહીંયા બી લખી દેજો. ચાલો, હવે જે આ મૂડી ખાતામાં બાકી આગળ લઈ ગયા આવે તે ક્યાં લખવાનું તમારે? મૂડી દેવા બાજુ પર હેડિંગ આપવાનું, મૂડી ખાતા, ત્રણે ત્રણનું નામ લખવાનું, સંજય, સુનિલ અને શિલ્પા. જો તમને કોઈક શિક્ષક અહીંયા શિલ્પાનું ખાનું નહીં બનાવે તો તમારા જે પંદર હજાર છે તે ડાયરેક્ટ લખવાનું, તેમાં ખોટું નહીં મળે, બરાબર? એવું બી કરી શકે તમે. ચાલો, સંજય સત્યાવીસ સાતસો પચાસ, પછી બાવીસ સાતસો પચાસ અને પંદર હજાર, ત્રણે ત્રણનું ટોટલ
પાંસઠ હજાર પાંચસો.
પાસઠ હજાર પાંચસો. હવે ટોટલ મારવાની પાસઠ પાંચસો, ટોટલ મારવાની બેસી જાજો. આ રોકડ ખાતું બાકી છે, એનું ટોટલ મારીએ એટલે સોળ હજાર બસો. આટલા જ પૈસા લખીએ અહીંયા સોળ હજાર બસો, એટલે બાકી આગળ લઈ ગયા કેટલા આવવાના? સોળ હજાર બસો. આ જે બાકી આગળ લઈ ગયા છે તે લખવાનું તમારે મિલકત નાણાં બાજુ, કેમ કે રોકડ સિલક ત્યાં જ આવે, ખબર હોય તો. સોળ હજાર બસો. હવે બંને બાજુનું ટોટલ મારો, ટોટલ સરખું આવ્યું તો કેટલા? નહીં સંભળાયું?
ઇઠોતેર હજાર આઠસો વીસ.
ઇઠ્ઠોતેર હજાર આઠસો ને વીસ. બંને બાજુ આવી ગયું, જોઈ લેજો.
હા.
બસ, આ છે તમારો પ્રવેશ. માર્ક્સ ઓછા થઈ જાય એમ, ટોટલ તો મારી જ દેવાનું, પણ છેલ્લે મારી દેવાનું. એવું લાગે ને તો પહેલા બધું પતાવી દેવાનું, છેલ્લે ટાઈમ બચે ત્યારે ટોટલ આવી જાય બંને બાજુ. હા ને, એક બીજો દાખલો આજે જોઈ જ લે. આજે એબસન્ટ કોણ છે નામ કે બધા આવેલા જ છે? ભૂમિ નથી આવેલી ને, વિડીયો જોશે પછી.
તો આમનો લખાય.
બીજું બીજું કોઈ બધા આવેલા જ છે ને બીજા? તો બીજો દાખલો જોઈ જ લે.
આમનો
આમનો જ લખીએ ને, વાંધો નહીં. આ દાખલો નંબર બે.
તો બવાય.
એમ બી અત્યારે ડાયરેક્ટ તમારે નોટમાં થોડી લખવાનું છે.
એટલે
ફોન કાં મારો?
વિડીયો.
ફોન કાં મારા એમ અત્યારે આપણે વિડીયો વાળાને બતાવી દઈએ કે આપણા પર એન્ડ્રોઈડ ફોન બી છે, આઈફોન છે, આઈફોન એ બી કહી દે.